નમસ્કાર. ઋષિ શ્રી વાલ્મીકી રચિત શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ કે જે ખૂબ જ અદ્ભુત છે અને આ કથાનો એક દ્રષ્ટાંત જેનો આપણે ટૂંકસાર આજે અહીંયા થોડો વર્ણન કરીએ તો યોગ વશિષ્ઠની રામાયણમાં આવતો પદ્મા અને લીલાનો દ્રષ્ટાંત એક અત્યંત ઊંડો મહત્વપૂર્ણ છે. આ દ્રષ્ટાંત જીવન, મરણ અને અધ્યાયની માયા કેવી રીતે મનને બંધનમાં પાડે છે તેની સુંદર સમજ આપે છે. પદ્મા અને લીલાનું આ દ્રષ્ટાંત સંક્ષિપ્ત કથા અને તેનો અર્થ ખૂબ સમજવા જેવો છે. કહેવાય છે કે લવણ નામના રાજાના દરબારમાં એક યુવાન પત્ની હતી, જેનું નામ હતું લીલા. લીલા ખૂબ સુંદર, બુદ્ધિશાળી અને ભક્તિમાં પ્રવૃત્ત હતી. તે પોતાના પતિને ખૂબ પ્રેમ કરતી. તે ઈચ્છતી કે ત્યાં તેનો પતિ ક્યારેય મરે નહીં. એક દિવસ દેવીને પૂજી કૃપા પામીને એને આશીર્વાદ મેળવ્યો કે રાજા મરે ત્યારે તેમની આત્મા ઘરના પ્રાંગણમાં જ રહે અને લીલા તેને જોતી રહે. અને એવું જ થયું. જેવું રાજા લવણનું મૃત્યુ થયું, લીલા આશ્ચર્યચકિત થઈ ગઈ. રાજાને ત્યાં જોતી રહી, પણ તે મૃત્યુ પામ્યા પછી આત્માની ભ્રમણા ભોગવતી રહી. અને આ સમય દરમિયાન લીલાને યાદ આવે છે, પોતાના આગલા જન્મની યાદ આવે છે અને તેને યાદ આવે છે કે તે એક પદ્મા નામની યોગીની હતી. તેણે આગલા જન્મમાં એવો સંકલ્પ લીધો હતો કે તે ભવિષ્યમાં રાજા લવણના જીવનમાં લીલા બનીને જન્મ લેશે. લીલા અથવા પદ્મા એ સમજવા લાગી કે આ બધું માત્ર મનનો ભ્રમ છે. જન્મ, મરણ, પતિ, જીવન આ બધું ચિત્તના સંકલ્પો છે. અને આ દ્રષ્ટાંતનો તાત્પર્ય એ છે કે મન જેમ વિચારે છે તેમ જ અનુભવ થાય છે. પદ્મા અને લીલાનું એક જ ચૈતન્ય છે, પણ સંજોગો અનુસાર વ્યક્તિગત ઓળખો બદલાય છે. જન્મ, મરણ પણ મનના સંસ્કારના ખેલ છે. લીલાને જે અનુભવ થાય છે તે સત્ય નહીં, પણ ચિત્તમાં રચાયેલ ભ્રમ છે. આ દ્રષ્ટાંતથી ગુરુ વશિષ્ઠ રામને સમજાવે છે કે જીવનમાં જે દુઃખ, બંધન અને સંબંધો છે તે બધું મનની કલ્પના છે. જો મન શાંત થાય તો આત્મતત્વમાં સ્થિર થાય તો કોઈ સંસારમાં રહી જતું નથી. આનો આધ્યાત્મિક સંદેશ એવો છે કે જેવું ચિત્ત તેવી જગતની રચના. મોક્ષ મનને પાર કરવાથી જ પ્રાપ્ત થાય છે, બહારના કોઈ ઉપાયથી નહીં. અને અંતે આ કથા આપણને શીખવે છે કે જો આપણે પોતાના મનના ભ્રમો પરથી જાગી જઈએ તો સંસારની જાળમાંથી મુક્ત થવાનું શક્ય બને. અવિનાશી આત્મજ્ઞાનની જેમ શાંત અને અલૌકિક છે, એવી રીતે મા દેવી સરસ્વતીને કહે છે, કારણ કે લીલા ખૂબ કુશળ અને જિજ્ઞાસુ હતી. તે મા દેવી સરસ્વતીને પ્રાર્થના કરે છે અને ત્યારે શરૂ થાય છે ચૈતન્ય દ્વાર ખુલવાનો અહોભાવ. લીલા અને દેવી સરસ્વતી વચ્ચે એક દિવ્ય સંવાદ રચાય છે અને લીલા તેના પતિના રાજા લવણના મૃત્યુ પછી ખૂબ દુઃખી હતી, પરંતુ સામાન્ય સ્ત્રી જેવી નહીં. શોકગ્રસ્ત થઈ તે અંદર ડૂબી ન ગઈ, પણ તે સંશય ધરાવતી જિજ્ઞાસુ હતી. એને સમજાય નહીં કે મોત પછી એના પતિનું ચૈતન્ય સ્વરૂપ કેવું છે. એટલે આ જિજ્ઞાસા લઈ સ્વાધ્યાય, ધ્યાન અને તપશ્ચર્યા શરૂ કરી. તેણે ભગવાન માતા શક્તિ સ્વરૂપા દેવી મા સરસ્વતીની પૂજા કરી, નિષ્ઠાપૂર્વક તપ કર્યો, પુષ્પ અર્પણ કર્યા, મંત્રોનો જાપ કર્યો, પરંતુ સંપૂર્ણ ભાવભક્તિથી દેવીને સંબોધ્યા. એક દિવસ તેની ચિત્તની એકાગ્રતા, ભક્તિ અને તપ તપના તેજથી દેવી સરસ્વતી પોતે પ્રગટ થયા અને મા સરસ્વતી કહે છે કે હે સુમતિ, તું જે તપ કરે છે તે તારા પૂર્વજન્મના સંસ્કારને કારણે કરી શકે છે. તું એક પદ્મા હતી, એક જ્ઞાની યોગીની, અને હવે તું લીલા છે. તારા ચિત્તની શક્તિથી તું બધું સમજી શકે છે. હવે હું તને તારા પતિના આત્માને કઈ રીતે જોઈ શકાય તે દર્શાવું છું. અને ત્યાંથી આરંભ થાય છે કે સામાન્ય યાત્રાનો. દેવી સરસ્વતી લીલાને ચિત્ત યાત્રા કરાવે છે અને બતાવે છે કે જે પતિના આત્મા હજુ એના ઘરના આંગણામાં વર્તી રહી છે એ શારીરિક નહીં પણ ચૈતન્ય સ્વરૂપે. આ દ્રષ્ટાંતનો ઊંડો અર્થ છે કે મા દેવી સરસ્વતી કોઈ બહારની શક્તિ નથી, તે છે અંદરની જ્ઞાન શક્તિ.
જ્યારે ચિત્ત શુદ્ધ થાય ત્યારે જ્ઞાન સ્વરૂપ માતા આપમેળે અંદરથી પ્રગટ થાય છે. ભક્તિ અને તપથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. એ જ જ્ઞાન મોક્ષ તરફ લઈ જાય છે. લીલાનું માતા સરસ્વતી દ્વારા મળેલું માર્ગદર્શન એ બતાવે છે કે સ્ત્રીમાં પણ જેટલું ઊંડું આધ્યાત્મિકતા હોઈ શકે અને સ્ત્રી પણ પુરુષ કરતાં જરા પણ ઓછી નથી. યોગ વશિષ્ઠમાં લખાયેલા માં સરસ્વતીના વચન સાર રૂપે એમ કહી શકાય કે જેમ પવિત્ર નદી પોતાના માર્ગે વહે છે, તેમજ તારા ચિત્તને જ્ઞાન માર્ગે પકડી લીધો છે. હવે તું દુન્વયી બંધનોમાંથી મુક્ત થવા લાયક છે. લીલાનું જીવન એક સદગૃહિણીમાંથી એક યોગીના ઉર્જાવાન પરિવર્તનનું પ્રતિનિધિત્વ કરે છે. અહીં દેવી સરસ્વતી માત્ર દેવતા નથી, પણ જીવનમાં જ્ઞાન જાગે છે એ ક્ષણની સંસ્કારાત્મક છબી છે. આમ યોગ વશિષ્ઠ રામાયણના અદ્ભુત દ્રષ્ટાંતો માણસને માણવા લાયક છે, સાંભળવા લાયક છે. અને આ અદ્ભુત દ્રષ્ટાંતોની કથા અને વાતો આપણે અવારનવાર સત્સંગ કરીશું. જો આપને આ પ્રકારનો સત્સંગ તેમજ વાત પસંદ હોય તો મારી આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય શ્રી રામ.